ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ શક્તિ પ્રદર્શન કરી પોતાની ઉમેદવારી નોંધાવી. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ શક્તિ પ્રદર્શન કરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ હવે આખરી તબક્કામાં છે. વિવિધ રાજકીય પક્ષો આ બેઠક ઉપર જીતના દાવા કરી રહ્યા છે, તેવામાં હવે ચૂંટણી પ્રક્રિયાની પણ શરૂઆત થઈ ચૂકી છે. સતત છ ટર્મથી ભરૂચના સાંસદ રહેલા મનસુખભાઈ વસાવાએ આજે સાતમી વખત લોકસભાના ઉમેદવાર તરીકે પોતાની ઉમેદવારી સત્તાવાર જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ નોંધાવી હતી. ભરૂચના શક્તિનાથ વિસ્તારના ગ્રાઉન્ડ ઉપર મોટી સંખ્યામાં સમર્થકો ભેગા કરી મનસુખ વસાવાએ સભા યોજ્યા બાદ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ચૂંટણી અધિકારી સમક્ષ આગામી લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેની પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મહત્વનું છે કે સભાની રેલી બાદ ચૂંટણી અધિકારી સમક્ષ પહોંચતા પહેલા મનસુખ વસાવા પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. ઉમેદવારી પત્ર નોંધાવ્યા બાદ ભાજપના ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાની જીત અંગેનો દાવો કર્યો હતો. સાથે જ જંગી બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર દેશમાં સત્તાના સુકાન પર આવશે તેમ તેઓએ હુંકાર કર્યો.
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે સાડા ત્રણ લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે પાંચ લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવા, વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા, વસાવા પણ, પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી, ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારોમાંથી ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતરને?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત ને બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે ને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત એકસો આઠના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે વોટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું એ કરશો નિરાકરણ?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકાર એ બધા પ્રશ્નો સોલ્વ કરશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।